જે ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન ખાતે એલસીબી ઝોન ટુ ના ટીમ દ્વારા વાંધરી ગેમ ઝડપાય છે જે લોકોને માટીકામ અથવા ખોદકામ કરતા સોનું તથા જૂના ચાંદી ચાંદી સોનાના સિક્કા મળી આવે અને લોકોને છેતરપિંડી કરી અને લાલચ આપી અને પૈસા લઈ જઈ અને ડુપ્લિકેટ સોનું અથવા ચાંદી પકડાવી દેતા હતા તે બાબતે ગાંધીગ્રામ પોલીસ સ્ટેશન ગુનો ભારતીય ન્યાય સંહિતા કલમ ત્રણસો અઢાર એકસઠ મુજબ દાખલ થયેલ એ કામે ફરિયાદી ધાવનભાઈ પ્રવીણભાઈ મોલિયા ના રોણકી રોડ ખાતે ક્લિનિક ધરાવે છે તે ક્લિનિક ખાતે આ કામના આરોપી ખોટું નામ ધારણ કરી અને પેશન્ટ તરીકે આવેલ ત્યારબાદ તેમના ક્લિનિકના ઉપર મોબાઈલ નંબર જોઈને ફરિયાદીને જાણ કરેલ કે અમે ખોદકામ કરતા તે વખતે જૂના સોના ચાંદીના દાગીના મળે સિક્કાઓ મળી આવેલ છે જે બાબતે તેમને છેતરી અને પાંચ લાખ રૂપિયા ચોટીલા ખાતેથી લઈ અને ડુપ્લિકેટ સોનું પકડાવી છે આરોપી નંબર એક ઈશ્વરભાઈ ઉર્કે પરિયો વીરાભાઈ વાઘેલા રહેવાનો એનો સરખેજ અમદાવાદ નંબર બે અર્જુન પન્નાભાઈ સોલંકી માલિયાસણ મોહનભાઈ ઉર્કે માન્યો ભગવાનભાઈ પરમાર માલિયાસણ

કોઈ વ્યક્તિની પાસે જઈ અને ઓછી કિંમત માં આપવા તૈયાર થઈ અને પબ્લિક ને કેટલા જે પણ વ્યક્તિને છેત પૈસા આ નામ એનો વાંદરી ગેંગ આપ્યું છે અલગ અલગ ગેંગ પોલીસ ખાતે અરજી કરેલા અને તપાસ ચાલો હતી દરમિયાન આરોગ્ય ની ઝડપી અને ફરિયાદ દાખલ કરી વખતે છેતરાયા છે ને સમાજમાં આબરૂ જવાની કારણે પણ આ પણ પગલું ભર્યું હોઈ શકે